મિત્ર તે જ છે જે ભીડમાં ખોવાવા ન દે. લક્ષ્ય તે જ છે જે રાત્રે સૂવા ન દે. વખાણની ઈચ્છા તો નિષ્ફળ લોકોની આદત છે, પણ સફળ લોકોના દુશ્મન પણ ખાતરી આપનાર હોય છે. નફરત કરવાનું તે મૂર્ખ લોકોનું કામ છે, જેને લાગે છે કે તે હંમેશા જીવતા રહેશે. મેં જિંદગીને પૂછ્યું કે તું આટલી મુશ્કેલ કેમ છે? જિંદગીએ હસીને કહ્યું કે દુનિયા સરળ વસ્તુની કદર કરતી નથી. બ્લેડની ધાર અણીદાર હોવા છતાં વૃક્ષને કાપી શકતી નથી. કુહાડી મજબૂત હોવા છતાં વાળને કાપી શકતી નથી. જીવનમાં બધાને પોતપોતાનું મહત્વ હોય છે, પોતાની આવડત હોય છે, પોતાની શ્રેષ્ઠતા હોય છે. નકામી સરખામણી કરવામાં ન ગૂંચવાવો. કંઈ જ પણ નહીં મળતું મહેનત સિવાય. પોતાનો પડછાયો પણ તડકામાં આવવાથી જ મળે છે. પસંદ તેને કરો જે પરિવર્તન લાવે, નહીતર પ્રભાવિત તો મદારી પણ કરી લે છે. એક દિવસ મેં પૂછ્યું ભગવાનને, મારી અંદર આ શેનો અવાજ છે? તે હસ્યા મારા ઉપર અને બોલ્યા, ઈચ્છા તારી કંઈક બીજી હતી, પણ રસ્તો તારો કંઈક બીજો છે. આત્માને સંભાળવાનું હતું, પણ સુંદરતાને સંભાળવામાં તારું જોર છે. જો થઈ શકે તો કોઈની સમસ્યાનું સમાધાન બનો, કારણ નહીં. સમય મનુષ્યના બનાવેલા માર્ગ ઉપર નથી ચાલતો, મનુષ્યએ સમયે બનાવેલા માર્ગ ઉપર ચાલવું પડે છે. જો આ વાત સમજી લે તો તે સુખ, દુઃખ, આશા, નિરાશામાં વિચલિત ન રહે. સામેવાળા માણસ જુસ્સામાં આવીને પશુ જેવા થઈ જાય તો તમે વિવેકમાં રહીને પ્રતીક્ષા કરો તેને બીજી વાર મનુષ્ય બનવાની. માટી કો ચુન ચુન કર મહલ બનાયા, લોગ કહે ઘર મેરા. ના ઘર તેરા ના ઘર મેરા, ચીડિયા રેન બસેરા. કૌડી કૌડી માયા જોડી, જોડ ભરેલા થેલા. કહત કબીર સુની ભાઈ સાધી, સંગ ચલે ના ધેલા. ઉડ જાએગા હંસ અકેલા, જગ દો દિન કા મેલા. જો મનુષ્ય શિક્ષણની પહેલા સંસ્કાર, વેપારની પહેલા વ્યવહાર, ભગવાનની પહેલા માતા પિતાને ઓળખી જાય તો તેના જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી નહીં આવે. ફળના આવવાથી વૃક્ષ નમી જાય છે, વરસાદના સમયે વાદળા નમી જાય છે, સંપત્તિ આવવાથી સજ્જન વ્યક્તિ વિનમ્ર થઈ જાય છે. પરોપકારનો સ્વભાવ આવો જ હોય છે. મન એવું રાખો કે કોઈને ખોટું ન લાગે, દિલ એવું રાખો કે કોઈને દુઃખી ન કરે, સંબંધ એવો રાખો જેનો અંત ન હોય. જીવનમાં બધા લોકો કોઈને કોઈ ઉપર ભરોસો રાખીને જીવે છે.
હંમેશા એ કોશિશ કરો કે જે લોકો તમારા ઉપર વિશ્વાસ રાખે છે તેનો વિશ્વાસ ક્યારેય ન તોડવો. વ્યવહાર સારો હોય તો તમારું મન જ મંદિર છે. ભોજન સારું હોય તો તમારું શરીર જ મંદિર છે. તમારા સારા હશે વિચાર તો મગજ જ મંદિર છે, અને આ ત્રણેય સારા હશે તો જીવન જ મંદિર છે. જમાનો આજે પણ તેનું ઉદાહરણ આપે છે, જે સારું કરે છે તેને નદીમાં ફેંકી દે છે. પોતાની ભૂખનો વાંક તે ભગવાનને ન આપો, તે માના પેટમાં પણ બાળકને સાચવી લે છે. માથાને થોડુંક નમાવીને જોઈએ, અભિમાન મરી જાય છે. આંખોને થોડી ભીની કરીને જોઈએ, પથ્થર દિલ પીગળી જશે. દાંતને આરામ આપીને જોઈએ, સ્વાસ્થ્ય સુધરી જશે. જીભને આરામ આપીને જોઈએ, ઝઘડાનું કારણ ચાલ્યું જશે. ઈચ્છાઓને થોડી ઓછી કરીને જોઈએ, ખુશીનો સંસાર દેખાવા લાગશે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.